પાર્કમાં પહોંચી ગયા છીએ, જે તે આંબરડીમાં અત્યારે પ્લાસ્ટિકના ફોટા હોય.
ઈ ગાંડી ગીર ઘેઘૂર હોય, જંગલ હોય અને એમાં સુમાહાનો વખત હોય અને ઝાડવા પવનની સમીરની ઝપાટ લાગે ને જ્યારે હિલોળે ચડે ત્યારે કેવા લાગે કે વાયુ ઝપાટે અમાણે ઝાડવા ઝૂલે ઈ હાલતાઈ ચકલઈ.
આ બૂટમાં લડ એવું છે ને.
એ ઝાડવા ઝૂલે ઈ હાલતાઈ ચકલઈ કેવા લાગે? અરે જમુના ને કાંઠે અને ઓલા જાદવારે જાણે ગોપીઓ ઘૂમી રહી અને હાડુલાની દંડ પોતાની જહોદાની સાહિલ ફેરાતી, હવજડાની દંડ પોતાની જશોદાની સાથ ફેરાતી, હરિયાળી પવિત્ર પ્રેમ ખેલુડી. વેલડિયું જ્યાં ઉપડા વાળી ઝાડવે વેલડિયું જ્યાં એ કુપડા વાળી ઝાડવે વીંટાઈ ગઈ.
સીધા ઘણું સિંહ જોવા જાવ ગટુડા, સિંહ જોવા જાવ.
ઈ ગાંડી ગીર ઘેઘૂર હોય, જંગલ હોય અને એમાં સુમાહાનો વખત હોય અને ઝાડવા પવનની સમીરની ઝપાટ લાગે ને જ્યારે હિલોળે ચડે ત્યારે કેવા લાગે કે વાયુ ઝપાટે અમાણે ઝાડવા ઝૂલે, ઈ હાલતા ઈ ચકલઈ. વાયુ ઝપાટે એ ઝાડવા ઝૂલે, ઈ હાલતા ઈ ચકલઈ. કેવા લાગે? અરે જમુના ને કાંઠે અને ઓલા ઝાડવા ને જાણે ગોપીઓ ઘૂમી રહી.